વર્ષ -2012મા ટ્રાન્સપોર્ટમાં પાર્સલ દ્વારા બિયરનો જથ્થો મંગાવનાર અને છેલ્લા 13 વર્ષથી ભાગતો ફરતો આરોપી ઝડપાયો. વર્ષ -2012માં છાણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના મુજબ 18મી સપ્ટેમ્બર 2012ના રોજ ફર્ટિલાઇઝર કંપનીના ગેટ પાસે ટ્રાન્સપોર્ટ નગર ખાતે નારાયણ જીપીરાજ ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં રવિ પેકેજિંગ નામ લખેલા પાર્સલમાં બિયરનો જથ્થો આવ્યો હોવાની માહિતીને આધારે જે તે સમયે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ગોડાઉનમાંથી રવિ પેકેજિંગ લખેલા 20 પાર્સલ, જેમાં હાઈવર્ડ 5000 બિયર બ્રાન્ડના બિયર ભરેલા ટીન નંગ 950, જેની અંદાજે કિંમત રૂપિયા 95,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બિયરનો જથ્થો દમણથી આવેલો હોવાનું ટ્રાન્સપોર્ટના કર્મચારી વસંત કદમ નામનો ઈસમ ટેમ્પો લઈ આ પાર્સલ લેવા આવશે તેમ કહીને ગયા હતા અને આવ્યો ન હતો, જેથી આ બિયરનો જથ્થો મોકલનાર, મંગાવનાર અને વસંત કદમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કર્યો હતો અને આ ગુનામાં બિયરનો જથ્થો મંગાવનાર શહેરના તરસાલી વિશાલનગરમાં રહેતો વસંત બાબુરામ કદમ પોલીસ ધરપકડથી બચવા માટે છેલ્લા 13 વર્ષથી ભાગતો ફરતો હતો, જેને વોન્ટેડ જાહેર કરી શહેર ક્રાઇમ બ્રાન્ચની શોધમાં હતી. તે દરમિયાન 8મી જૂનના રોજ મળેલી બાતમીને આધારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે વડોદરા હાલોલ રોડ ઉપર આવેલ જરોદ ખાતે દર્શન હોટલ પાસેના અક્ષર એપાર્ટમેન્ટ ખાતેથી વસંત બાબુરાવ કદમ, ઉંમર વર્ષ 64ને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તે પોલીસ ધરપકડથી બચવા માટે મહારાષ્ટ્રના નાસિક ધુલિયા ખાતે સંતાઈને રહેતો હતો અને જરોદ હાલ પોતાના પરિચિતને મળવા આવ્યો હતો અને શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીને છાણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે.